જય કમિયા દર્શક મિત્રો. તો આજે એક માતાજીને મળવાનું થયું. મેં આગળ એ વાત કરી હતી એમ જે આ સંસારમાં જે એક ભજન કરવું મહત્વનું છે, પણ નાની ઉંમરમાં જે સાધુત્વ ટકાવી રાખવું એ પણ એક અઘરી વસ્તુ છે. તો એવા જ એક આપણે માતાજીને મળવા આવ્યા છે કે જેણે સંસારને પાટું મારી અને એક સાધુત્વ સ્વીકાર્યું છે. તો માતાજીના સ્વમુખેથી જ આપણે એનો પરિચય મેળવીએ. જય અલખધણી માતાજી.
જય અલખધણીમાં, જય અલખધણી.
તો માતાજી, તમારા સ્વમુખેથી અમારા દર્શક મિત્રોને તમારો પરિચય આપો, તમારું નામ.
મારું નામ જન્મનું તો નાથીમાં છે, પણ એ દેવલમાં સાધુધામ આવી.
હા હા, બરાબર. હા હા,
તો જૂનું ગામ મારું માહિતીનું ગોહું ગામ, ગોહાગામ, અને આગળની દીકરી.
ગોસા, બરાબર. હા હા હા, વાહ વાહ વાહ. તો દર્શક મિત્રો, આગળ બાપુએ, દેવા બાપુએ વાત કરી હતી એમ ક્ષત્રિયની દીકરી છે અને જે નાની વયમાં જે ભેગ ધારણ કર્યો છે માતાજી. તો માતાજી, તમે આ ભેગ ધારણ કર્યો એને કેટલાક વર્ષ થયા?
આમ તો હું 14 વર્ષથી ત્યાંથી અંદરનો ભેગ ધરાઈ ગયો હતો,
વાહ વાહ વાહ.
પણ પછી સમય સંજોગ યોગ અને કોઈ ઋણ
હા હા,
ચૂકવવાના થતા હોય ચૂકવા.
100%. હા હા,
અને આમ જે ભેગ ધાર્યો એને 17 વર્ષ થયા, અને આશ્રમમાં આવ્યા એને 7 વર્ષ થયા.
વાહ વાહ વાહ
અને પરબનું બાનું અને નાથનું પણ છે.
વાહ. હા, તો દર્શક મિત્રો, માએ વાત કરી દેવલ માએ કે પરબનો જે બાનું છે, મેં અલેખિયા પીર પરબના સતની જોરી શીર ધરી. દેવલ માએ જે સતની જોરી છે એના શીરે ધરી છે. તો દેવલમાં જે તમે આશ્રમની જે સ્થાપના કરી અહીંયા અલખધામ, બરાબર? તો જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો, બરાબર?
હા, ત્યાં ટુકડો.
તો આ તો ટુકડો તો અવિરત અહીંયા ચાલુ જ.
હા, ચાલુ, અવિરત ચાલુ. આ તો આપણે તો મૃત્યુલોકમાં આવ્યા છે તો કંઈક પામીને જવાનું છે, કંઈક લઈને જવાનું છે.
વાહ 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 વાહ
અને માનવ દેહ મળ્યો અને ધરતીમાંને ભાર ન લાગે એવું કાર્ય કરવાનું છે
વાહ,
કે માને જેથી ભાર ન લાગે અને ભવબંધનથી છૂટવાનો રસ્તો આ છે.
વાહ માં,
આ તો ભવબંધનથી છૂટવાનો. અને જે કોઈ છે સંસાર છે અને તારા મારા છે એ તો ઋણથી ભેરા થાય છે.
100%.
અને જ્યાંથી આપણી ખબર પડી ને કે આ તો સંસારની માયા તો મિથ્યા છે, ખોટું છે,
ઓહો,
પૂર્વની ગતિ આવે ને ઊભી રહી ગઈ.
વાહ વાહ.
બસ.
માલદેવભાઈ તમને ઘણા બધા પ્રશ્ન કર્યો. હું તમને સમાપન તરફ માતાજી આપણે જઈએ. સનાતન વિશે થોડોક અજવાળું પાડજો.
સનાતન આપણો ધર્મ છે, મૂળ ધર્મ આપણો સનાતન. મૂળ ધર્મ કહેવાય.
હા
તો મૂળ ધર્મ એ જ છે કે આપણે આવ્યા છે, માનવ દેહ મળ્યો છે, તો ધર્મ અપનાવવો,
હા હા
સંસારમાં રહીને પણ અપનાવવો.
હા
હું તો બધાય સંતો ભક્તો સાધુ જે કોઈ આવે એને, સાધુડા ભક્તુડા આવે એને કી આપણી કે ભાઈ આ આપણો ધર્મ ન મૂકો તમે.
હા,
મૂળ ધર્મ એ છે. અને મૃત્યુ લોકમાં આવ્યા તો એમાંથી પામીને કંઈક નીકળવાનું છે. તો આપણે આવ્યા તો ભવબંધન છૂટવા આવ્યા ને, માણસનો અવતાર ભગવાન એ જ માટે આપ્યો ને.
સત્ય વાત. હા
તો સત્ય સનાતન ધર્મ જાળવવો, તો હરિયો ટુકડો, કોઈ એવા કાર્ય ધર્મ ના કરો,
હા હા હા, બરોબર છે.
તન મન અને ધનથી કોઈ સેવા કરો,
ધન સેવા કરો.
એનાથી આપણા આગલા કર્મ કપાય.
હા હા હા
આગલા કર્મ કપાય તો છેલ્લા જન્મવાળા થાય.
હા હા, આ ઋણના બંધનથી છૂટા થઈએ, છૂટા થઈએ.
બસ ઋણાના બંધનથી છૂટા થાય, કોઈ ઋણ ન રહેવા જોઈએ તો છેલ્લા જન્મવાળા થાય.
સત્ય વાત. ઋણ ન રહેવો જોઈએ. ધારણ કરે તે ધર્મ,
હા, ધારણ કરે તે ધર્મ, આચરણ કરે તે બસ.
ધર્મ સારો રસ્તો જે ધારણ કરે તે ધર્મ.
હજી અમે તો ડગ માંડ્યો જ છે.
ના ના, બરોબર છે. રસ્તો બધો ધર્મનો જ છે, સનાતનનો જ છે. અને ધારણ કરે તે ધર્મ.
ધર્મ
સારો રસ્તો જે ધારણ કરે ને માણસને મોક્ષ અપાવે. મોક્ષની ભાષા તો ઘણી બધી અલગ અલગ થતી હોય છે, ઘણી બધી થતી હોય છે.
હા થતી હોય છે,
તો મોક્ષ મતલબ જે આ ખોટા મોહ છે એથી વ્યક્તિ દૂર રહે.
દૂર રહે,
જે સાધુ સંત કે તમારો ધર્મ તમને આ વસ્તુથી બચાવે, જેને મોક્ષ કે.
મોક્ષ
ઘણી બધી બાપુ વ્યાખ્યા થતી હોય.
થાય, મુક્તિ.
મુક્તિ, સદગતિ.
મુક્તિ, સદગતિ
આને અંદર એવું છે કે જે તમે કર્મથી બહાર નીકળો, પાછા નવા કર્મ ન થાય તો આપણે ઉસ્કોટી મળે, સદગતિ મળે. ને એનાથી પણ તમે જો એવો કોઈ નિજ નિજારનો રસ્તો મળી જાય, હે, અને અકર્તાનો જે માર્ગ મળે, કોઈ એવો સદગુરુનો
મળી જાય,
હા,
ભેટો થઈ જાય અને જો સબર લાગી જાય તો મોક્ષ મળે.
થઈ જાય.
કે આવન જાવન પાછું એને ઓરમાં બંધાવવું પડે નહીં, જેને અમરપદ મળી જાય, હે, અમર બીજક જેના હાથમાં એને કાળ કરી કેમ લોપ,
84 લાખ મતલબ મળી જાય.
કેમ લોપે
જેને કાળ નથી લોપતો.
કેમ લો નથી લોતું.
વાહ
અને કારણ છે કે આ આપણે કહીએ છે ભાઈ કે આ મૃત્યુલોક ઓલરેડી મૃત્યુલોક નથી, આ તો અમૃતલોક છે.
અમૃત.
જે અહીંયા અમૃતલોકનું બીજ તો અહીંયા હોવાય, આ અમૃતલોક છે.
વાહ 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 વાહ
અને માનવ સિવાય નથી આ બીજક ઉગાડી શકતા. દેવને દુર્લભ દેહ છે એના માટે છે ને દેવને પણ ભગવાન પાસે પ્રાર્થના કરવી પડે કે એકવાર મનુષ્ય અવતાર દે તો હું પણ આવા બીજક વાવું.
હા, બરોબર છે.
વાહ.
આ એવો લોકની અંદર આપણે જન્મ દીધો છે મારા નાયથી. હે, પણ આપણે ન સમજવાને કારણે કલયુગ વસન આપી દીધું છે કે હું થાવા તો નહીં દઉં. સીધું કર્યું છે ને, મેં કીધું છે ને,
હા, સીધો કર્યું. હા
અને આ યુગ તો તરતો યુગ છે, હલકો હેલો કરી નાખ્યો.
થાવા તો નહીં દઉં. વાતો કરી શકે છે બધા, ગુરુમુખીની વાતો કરી શકે, કોઈ સદગુરુ છે, કોઈ મહાન મહાન દાવા ધરાવે છે, પણ અંતે આવીને કલયુગ એની પરીક્ષા કરીને પાડવાની કોશિશ કરે છે.
હા,
કહું કે આમાંથી બહાર કાઢવા છે. કોક કોક જ વાલો મારો સત્યાનો સત માગશે, હે, સત્યાને તારશે અને ઘાણીમાં ઘાતીને પછી એના, હા, અને પછી એના પાસે અંજવાળા, આપણે જ અંજવાળા અંધારા કરી દે છે.
તેલ કાઢ. હા, કરે ને
તો આ મારો નાથ છે, હે.
હા, એમાં બધા આપણી ઈ જ એમાં. હા, બધા આવી
એટલે અમે નક્કી કર્યું છે કે નહીં માગવાનું, નહીં કોઈને કહેવાનું. હે ધર્મના ધણી, આ તારું છે ને તારે નિભાવવાનું છે. અમે નિમિત્ત છે, અમે તો સાધુ સંતો ભક્તો જગતના નોકર થઈને બેઠા બાપ,
બસ નિમિત્ત બન્યા અને સેવક આપણે તો નોકર કહેવાય, નોકર.
સાચી વાત.
હે, અમે તો નોકર થઈને બેઠા. માટે આટલું જ કે, અને અમારે કરસનદાસ બાપુ અને અહીંયા જે પરબનો પંજો છે, અમારો ગુરુદ્વારો પણ એ જ છે.
હા
અમને પ્રમાણથી અમે કહીએ છીએ, અમને નથી ખબર, અમે તો એક બાળક રૂપમાં હતા.
હા,
પણ જ્યારે જ્યારે આને કોઈ અમને એવા એવા કોઈ સંકેત મળ્યા એટલે અમને થયું કે કેમ આમ, ત્યારે પછી અમે પરબે ગયા ને પરબે બાપુએ કીધું કે આ જે કંઈ છે એ બરાબર છે અને અહીંયા પ્રમાણ થઈ ગયું છે.
સાચી વાત.
તો હું તો એમ જ કહું કે આ મૃત્યુલોકમાં આપણે મોકો મળ્યો છે પાછો માનવ સુરાઈ ફરીને, તો હજી એકવાર મોકો છે ને અત્યારે યુગ સારો છે.
હા હા, મરીને સારો છે.
હજી આગળ જતા જે આ મહાપુરુષે વાણી બોલી ને એ બહુ ભયંકર આવે છે, પછી એમાં થાય એ નહીં.
હા, થાય ને. હા,
માટે મોકો છે, દયા, પ્રેમ, ભાવ, કરુણા રાખી અને સેવા કરો અને હરિસમરણ સતત રાખો.
સતત કરો નામ જપ,
નામ નામ સમવડ કોઈની, જપ તપ તીરથ નાશે પાપને રોગ.
કોઈ નહીં તીરથ
અને જ્યારે આપણે અંદરથી પાપને રોગ નાશે પછી જ આપણે છેલ્લા જન્મવાળા થાય. કારણ છે કે તો જ મોક્ષ ગતિ.
મોક્ષ ગતિ બને. સાચી વાત છે.
છેલ્લી ઘડીઓ ઓયમાં ઓયમાં થતું હોય અને એ ક્યાંક સુરતા ભટકી હોય અને છેલ્લી ઘડીએ સુરતા જ્યાં ભટકે ત્યાં બંધન બંધાઈ જાય. હે, એને ભાઈને એને આશા રહી ગઈ છે, એની તમન્ના રહી ગઈ છે.
આશા રહી ગઈ. હા, રહી ગઈ
હે, તો આ આવી વસ્તુ છે.
આશા ને તૃષ્ણા
હા, આશા ને તૃષ્ણા હે એ કદી ન મળે.
કદી ન મળે. કહ ગયા દાસ, કહ ગયા દાસ કબીર.
હા,
તો દર્શક મિત્રો, મેં આગળ એ વાત કરી કે મા પાસે અને બાપુ પાસે જો આપણે મહિનો દી રોકાઈએ તો આધ્યાત્મિકતાની જે વાતો છે સનાતનની, અલખ ધણીની, એ ખૂટે એમ નથી. પરંતુ આજે બાપુએ આગળ વાત કરીને કે જે આયોજન છે સપ્તાહનું, તો અત્યારે કામ ચાલુ છે છતાં પણ માતાજી અને બાપુએ સમય આપ્યો, એનો પણ ખૂબ ખૂબ આભાર. અને અત્યારે જે આવડું મોટું કાર્ય છે એ અત્યારે ચાલુ છે, એટલે ઝાઝો સમય નહીં લઈએ. હવે પાછા પણ મળતા રહું બાપુની, ત્યાં સુધી મળી હું મેળે મેળાવડે, મળી હું એકબીજાને ગામ ગયે, મેકરણ કે એક દી નહીં મળીએ જદી આ ધરતી ઝંખ થઈ. જય અલખ ધણી.
જય અલખ, જય અલખ, જય અલખ.
જય અલખ ધણી.